નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરથી ત્રણેક કિલોમીટર દૂર આવેલા અને નવા બનાવેલા રેલવે સ્ટેશનમાં હજુ સુધી સુવિધાઓનો અભાવ છે. તેમાં છેલ્લા બે વર્ષથી પ્લેટફોર્મ પર હજુ સુધી ઇન્ડિકેટર નાખવામાં આવ્યા નથી. પરિણામે રેલવેમાં પ્રવાસ કરતા યાત્રિકોને પોતાનો ડબ્બો ક્યાં આવશે તેની જાણ ન થતા ભારે દોડધામનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. Deesa શહેર વેપારની દ્રષ્ટિએ મહત્વનું છે, જે રાજસ્થાન અને તાલુકાના વેપારીઓ સાથે વ્યાપારની દ્રષ્ટિએ અગ્રસ્થાને છે. ત્યારે અહીંયા આવેલા રેલવે સ્ટેશનને નવું તો બનાવવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી પૂરતી સુવિધાઓ ઊભી કરવામાં આવી નથી, જેને લઈ મુસાફરોને ખૂબ જ અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. Deesa ના રેલવે સ્ટેશનથી ભુજ, Palanpur, મુંબઈ, અમદાવાદ, વડોદરા, સુરત જતા અને આવતા મુસાફરો માટે અને Deesa થી સોમવારે અને શુક્રવારે રાત્રે ભુજ બાંદ્રા ટ્રેન નંબર બાર હજાર નવસો સાહીઠ અને બાર હજાર નવસો છાસઠ મળી રહે છે. પરંતુ આ ટ્રેનના રિઝર્વેશનના કોચ કઈ જગ્યાએ આવશે તે જાણવા માટે છેલ્લા બે વર્ષથી પ્લેટફોર્મ પર ઇન્ડિકેટર લગાવવામાં આવ્યા નથી. તેને લઈ મુસાફરો ભારે અવઢવમાં મુકાય છે. પરિણામે તેઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાંય પ્લેટફોર્મ પર ડબ્બાની સ્થિતિમાં જો અચાનક જ બદલાવ આવે તો તેની મુસાફરોને કોઈ પણ જાણ થતી નથી અને છેલ્લી ઘડીએ યાત્રિકોને પ્લેટફોર્મ ઉપર દોડધામ કરવાનો વારો આવે છે. ક્યારેક ટ્રેન ચૂકી જવાની ઘટના પણ બને છે. તેમાંય સિનિયર સિટીઝનો ભારે કફોડી સ્થિતિમાં મુકાઈ જાય છે. આવી જ એક ઘટના શુક્રવાર તારીખ બાર જુલાઈની રાત્રે એક સિનિયર સિટીઝન સાથે બનવા પામી હતી. રેલવેનો ડબ્બો પાછળના બદલે આગળ આવી જતા તેમના પરિવારને ભારે દોડધામ કરવી પડી હતી. અહીંયા સ્ટોપેજનો સમય પણ ઓછો હોવાથી વધુ મુશ્કેલી પડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે Deesa રેલવે સ્ટેશન ખાતેથી રોજના બસોથી વધુ મુસાફરો મુંબઈ તરફ અલગ અલગના સ્ટેશનો માટે જતા આવતા હોય છે. ત્યારે અહીંયા ટ્રેનોના સ્ટોપેજનો સમય વધારવાની અને ઇન્ડિકેટરને વહેલી તકે રેલવે વિભાગે લગાવવાની જરૂર છે. આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે.